એકવાર ગીધનું ટોળું ઉડતું ઉડતું એક ટાપુ પર પહોંચ્યું. આ ટાપુ સમુદ્રની મધ્યમાં આવેલો હતો. ત્યાં ઘણી બધી માછલીઓ, દેડકા અને દરિયાઈ જીવો હતા. આમ ત્યાં ગીધ માટે ખાવા-પીવાની કોઈ અછત નહોતી. સૌથી સારી વાત એ હતી કે ત્યાં કોઈ જંગલી પ્રાણી નહોતા જે ગીધનો શિકાર કરી શકે. ત્યાં ગીધ ખૂબ ખુશ હતા. આટલું આરામદાયક જીવન તેમણે પહેલા ક્યાંય જોયું ન હતું. એ ટોળામાં મોટાભાગના ગીધ યુવાન હતા. તેઓ વિચારવા લાગ્યા કે હવે એમણે આખી જિંદગી આ ટાપુ પર જ રહેવાનું છે, અહીંથી ક્યાંય જવાનું નહીં, કારણ કે અમને આટલું આરામદાયક જીવન બીજે ક્યાંય નહીં મળે. પરંતુ એમની વચ્ચે એક વૃદ્ધ ગીધ પણ હતું. જ્યારે પણ તેણે યુવાન ગીધોને જોયા ત્યારે તે ચિંતિત થઈ ગયો. તેણે વિચાર્યું કે અહીંના આરામદાયક જીવનની આ યુવાન ગીધો પર શું અસર થશે? શું તેઓ વાસ્તવિક જીવનનો અર્થ સમજી શકશે? અહીં તેમના માટે કોઈ પ્રકારની મુશ્કેલી નથી. આવી સ્થિતિમાં જ્યારે પણ કોઈ મુશ્કેલી આવશે ત્યારે તેઓ તેનો સામનો કેવી રીતે કરશે? ઘણું વિચાર્યા પછી એક દિવસ વૃદ્ધ ગીધે બધા ગીધની મીટિંગ બોલાવી. પોતાની ચિંતા વ્યક્ત કરતા તેણે દરેકને કહ્યું. જે ટાપુ પર આપણે રહીએ છીએ ત્યાં લાંબો સમય થઈ ગયો છે. મારા મતે હવે આપણે એ જ જંગલમાં પાછા જવું જોઈએ જ્યાંથી આપણે આવ્યા છીએ. અહીં આપણે કોઈ પણ પ્રકારની મુશ્કેલી વિનાનું જીવન જીવીએ છીએ. આવી સ્થિતિમાં આપણે ક્યારેય મુશ્કેલી માટે તૈયાર થઈ શકીશું નહીં. તેની વાત સાંભળીને પણ યુવાન ગીધ તેની અવગણના કરતા હતા. તેમને લાગ્યું કે વૃદ્ધ ગીધ વધતી જતી ઉંમરને કારણે પાગલ બની ગયું છે, એટલા માટે તે આવી નકામી વાતો કરી રહ્યો છે. યુવાન ગીધોએ ટાપુનું આરામદાયક જીવન છોડવાની ના પાડી. વૃદ્ધ ગીધે તેમને સમજાવવાની ઘણી કોશિશ કરી. તમે બધા ધ્યાન આપતા નથી કે તમને આરામની આદત પડી ગઈ હોવાથી તમે ઉડવાનું પણ ભૂલી ગયા છો. આવી સ્થિતિમાં તમે શું કરશો? જો તમારા પર કોઈ મુશ્કેલી આવશે? વાત સાંભળો, મારી સાથે આવો. પરંતુ વૃદ્ધ ગીધની વાત કોઈએ સાંભળી નહીં. વૃદ્ધ ગીધ ત્યાંથી એકલું જ ચાલ્યું ગયું. થોડા મહિના વીતી ગયા. એક દિવસ વૃદ્ધ ગીધે ટાપુ પર ગયેલા ગીધ વિશે પૂછપરછ કરવાનું નક્કી કર્યું અને ઉડતો ઉડતો તે ટાપુ પર પહોંચ્યો. ટાપુ પર પહોંચ્યા પછી તેણે જોયું કે ત્યાંનો નજારો બદલાઈ ગયો હતો. જ્યાં જુઓ ત્યાં ગીધના મૃતદેહો પડ્યા હતા. ઘણા ગીધ લોહીલુહાણ અને ઘાયલ થયેલા પડ્યા હતા. આશ્ચર્યચકિત થયેલા વૃદ્ધ ગીધે ઘાયલ ગીધને પૂછ્યું, શું થયું? તમારા લોકોની આ સ્થિતિ કેવી રીતે થઈ? ઘાયલ ગીધે કહ્યું.
તમે ગયા પછી અમે આ ટાપુ પર ખૂબ જ સુખી જીવન જીવતા હતા. પરંતુ એક દિવસ અહીં એક જહાજ આવ્યું. તે જહાજમાંથી દીપડાઓને અહીં છોડવામાં આવ્યા હતા. શરૂઆતમાં તે દીપડાઓએ અમને કંઈ કર્યું ન હતું, પરંતુ થોડા દિવસો પછી તેમને ખબર પડી કે અમે ઉડવાનું ભૂલી ગયા છીએ. અમારા પંજા અને નખ એટલા નબળા થઈ ગયા છે કે અમે ન તો કોઈના પર હુમલો કરી શકીએ અને ન તો પોતાનો બચાવ કરી શકીએ. તેથી તેઓએ અમને એક પછી એક મારવા માંડ્યા. તેમના કારણે જ અમારી આ હાલત છે. કદાચ તમારી આજ્ઞા તોડવા માટે અમને પુરસ્કાર મળ્યો છે. તમારી આજ્ઞા ન માનવાનું ફળ અમને મળ્યું છે.